કોને પથરો કોને માર્યો? તાકાત હોમોય હોમોય તાકાત હોય તારામાં.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, આપણા સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરને લઈ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલ રાત્રે વિક્રમ ઠાકોરનો પ્રોગ્રામ હતો અને ચાલુ પ્રોગ્રામમાં વિક્રમ ઠાકોરના વિરોધીએ વિક્રમ ઠાકોર પર પથ્થરમારો કર્યો હતો. જ્યારે વિક્રમ ઠાકોર સ્ટેજ પર તેમના ગીતો ગાઈ રહ્યા હતા ત્યારે અચાનક જ એક પથ્થર સ્ટેજ પર આવીને પડે છે. આ જોઈને વિક્રમ ઠાકોર પણ ગાવાનું બંધ કરી દે છે અને તરત જ ગુસ્સે થઈ જાય છે અને કહે છે, જે પણ હોય એ સામે આવી જાય, આવી રીતે બાયલા જેવી હરકત કરવાની જરૂર નથી. જ્યારે ઘટના બની હતી ત્યારે વિક્રમ ઠાકોરે થોડીવાર પ્રોગ્રામ પણ બંધ કરી દીધો હતો અને જે પણ હોય તેમને વોર્નિંગ આપી હતી. આવી ઘટના વિક્રમ ઠાકોર સાથે પહેલાં પણ બની છે અને ત્યારે પણ વિક્રમ ઠાકોરે તેમને વોર્નિંગ આપી હતી કે જે પણ હોય સામે આવીને વાત કરો, આવી રીતે બાયલા જેવી હરકત કરવામાંથી કંઈ મળશે નહીં.
હેલો, કોને પથરો કોને માર્યો? તાકાત હોમોય હોમોય તાકાત હોય તારામાં. કયો છે એટલો દાદા થઈ ગયો, હોમોય ખબર પડે.